બે બીઆરટીએસ ઇલેક્ટ્રિક બસ અથડાતા અકસ્માત સર્જાયા બાદ મેયરની તાત્કાલિક બેઠક યોજાઈ હતી, જેમાં અકસ્માતમાં બંને બસોની વચ્ચે 5 જેટલી બાઇક દબાઈ હતી અને 5 જેટલા લોકોને થઈ હતી ગંભીર ઈજાઓ, જેમાં ગંભીર ઈજાના પગલે પાંચેયને હોસ્પિટલમાં ખસેડાયા હતા. બસો અથડાતા બંને વચ્ચે આવેલી બાઇકોનું કચરધાન વાળ્યું હતું અને ફાયરના જવાનો તેમજ પોલીસ ઘટના સ્થળે પહોંચ્યા હતા. કતારગામ બીઆરટીએસ બસ અકસ્માત મામલે યોજાયેલી બેઠક બાદ મેયરની પત્રકાર પરિષદ યોજાઈ. પત્રકાર પરિષદમાં mayor Dakshesh Mavani, standing committee chairman Rajen Patel સહિત શાસકો હાજર રહ્યા હતા. પત્રકાર પરિષદ દરમિયાન મેયર દક્ષેશ માવાણીનું નિવેદન સામે આવ્યું છે. શું કહ્યું મેયરે, ચાલો સાંભળીએ.
કેસ માંગ્યું છે અને એ લોકોને પ્રાઇવેટ એજન્ટ ડૉક્ટર પાસે નહીં કરે, સ્મીમેરમાં જ એ લોકોને કહેવું પડશે, એ લોકોના ખર્ચે.
4 વર્ષ થઈ ગયા, સ્વિંગ ગેટ બંધ છે બધા બીઆરટીએસ. કરોડો રૂપિયા ખર્ચ કરીને સ્વિંગ ગેટ બનાવ્યો, પછી હાલમાં અત્યારે બંધ છે. શું કામ બંધ?
જે એજન્સીને કામ આપ્યું હતું વચમાં, તે એજન્સીને કામ નથી કર્યું. હવે નવા ટેન્ડર કરીને નવી એજન્સીને કામ આપવાની પ્રોસેસમાં છે.
તો અપાઈ ગયું, ક્યારનું અપાઈ ગયું?
નહીં, નવી બાકી છે. એ અમે વાત કરી છે, ચર્ચા એ બાબતે કરી છે, તો એનું કોમ્પન્સેશન.
માત્ર જે મૃતક છે તેને જ નહીં, જે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલા છે તેની સાથે પણ યોગ્ય ન્યાય થશે અને ભવિષ્યમાં એ લોકોને કોઈપણ પ્રકારની તકલીફ નહીં પડે તે જોવાની અમારી પણ પ્રાથમિકતા છે.
એટલે કોઈ નિર્ણય લેવો છે એમાં કે
એ બાબતે નિર્ણય લેવા માટે કમિશનરશ્રીને અમે અધિકૃત કર્યા છે.
તાજેતરમાં જ બીઆરટીએસમાં જે સુરતમાં એક્સિડન્ટ થયું છે તે બાબતે ભારતીય જનતા પાર્ટી, અમારા પ્રદેશ અધ્યક્ષ પણ ઘણા વ્યથિત છે ને આજે અમે અમારા સ્ટેન્ડિંગ ચેરમેન રાજનભાઈ, બીઆરટીએસના ચેરમેન સોમનાથભાઈ, શાસક પક્ષના નેતા શશીબેન, કમિશનરશ્રી, ઉચ્ચ અધિકારીઓ અને તમામ ઓપરેટરો આજે મિટિંગ કરી હતી અને આવનારા સમયમાં એક પણ ડેથ ન થાય તે માટે ઘણા ગંભીર નિર્ણય આજે અમે લઈ રહ્યા છીએ.
જે નિયમ અમે આજે લીધા છે તેમાં ડ્રાઈવર અને કંડક્ટરની એક તો લાયકાત અમે નક્કી કરશું. વિજિલન્સ ટીમને બ્રેથ એનાલાઇઝર દ્વારા ડ્રાઈવર અને કંડક્ટરની તપાસ વિજિલન્સના ઓફિસર જ કરી છે જ્યારે પણ રેડ પાડે ત્યારે, અને આનો રિપોર્ટ રોજ રોજ બનાવીને જવાબદાર અધિકારીને આપવામાં આવશે. નશાની હાલતમાં જો કોઈ ડ્રાઈવર પકડાય તો તેનો તે જ દિવસે એની એફઆઈઆર થઈ જશે. કર્મચારીને ઓછો પગાર આપવા માટે જવાબદારી ઉપર કાર્યવાહી કરવામાં આવશે. ચોરી, ટિકિટ નહીં આપી, મારપાટ જેવી બાબતો પણ ધ્યાનમાં અમારી આવી છે કે ડ્રાઈવર અને કંડક્ટરો કરે છે, તો તે માટે એજન્સી સામે પોલીસ, એજન્સી અને તેની સામે પોલીસ કાર્યવાહી પણ અમે આગામી સમયે કરશું. ડ્રાઈવર કંડક્ટરને દિન 7માં, તમામ ડ્રાઈવર કંડક્ટરને દિન 7માં મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ યોગ્ય ચાર્જ વસૂલીને હવે સ્વીમેર હોસ્પિટલમાં જ એ લોકોને કરાવવું પડશે નિયર ડૉક્ટર પાસે. જે પ્રાઇવેટ ઓફિસમાં એજન્સીઓ કરાવતી તે હવે નહીં ચલાવી લેવામાં આવે. સ્થાનિક પોલીસનું સ્ટેશનમાંથી તમામ કંડક્ટરને કેરેક્ટર સર્ટિફિકેટ લેવું પડશે આગામી સમયમાં. બસમાં કઈ કઈ સુવિધા આવે, સૂચના હોવી જોઈએ તેનું ચેકલિસ્ટ બનાવવામાં આવશે. જવાબદારી અધિકારીની સહીથી દર માસે ચકાસણી કરી તેનો રિપોર્ટ રજૂ કરવામાં આવશે. જે બસમાં ડિજિટલ બોર્ડ નથી તેને તાકીદ ચાલુ કરવામાં આવશે. વિજિલન્સની ટીમ તપાસમાં જો કોઈ પણ ટિકિટ વગર મુલાકાતે મળે તો માત્ર કંડક્ટર જ નહીં પરંતુ એજન્સી સામે પણ સુરત મહાનગરપાલિકા નાણાકીય ઉચાપત જેવી પોલિસીની ફરિયાદ નોંધી પરમેનન્ટલી ટર્મિનેટ કરવામાં આવશે. મીટિંગ લાગત એજન્સી મુખ્ય જવાબદાર વ્યક્તિ હાજર ન રહેતા તેઓને શોકોઝ નોટિસ આપી ખુલાસો માંગવો તેમજ બ્લેકલિસ્ટની કાર્યવાહી કરવી. હવે ભવિષ્યમાં નાના મોટા એક્સિડન્ટ થશે તો ડ્રાઈવર સહિત એજન્સી ઉપર પણ ગુનો દાખલ કરવામાં આવશે, કારણ કે સુરત મહાનગરપાલિકા ડ્રાઈવર અને કંડક્ટર સાથે કોન્ટ્રાક્ટ નથી કરતી, એ એજન્સી સાથે કોન્ટ્રાક્ટ કરશે. તો આવનારા સમયમાં એજન્સી પર પણ એફઆઈઆરની કરવામાં આવશે. ક્રોસિંગ સ્પીડ પર 0 થવું જોઈએ તેમજ સ્પીડ લિમિટ નક્કી કર્યા મુજબ બસ ચાલે તે માટે મોનિટરિંગ કરવામાં આવશે. બસ સ્ટોપ સિવાય ક્યાંય પણ ડ્રાઈવર પેસેન્જર ઉતારે તો તેની પર કાર્યવાહી કરવામાં આવશે. ભવિષ્યમાં કોઈ ઘટના બને તો કેસ ટુ કેસ સહાય કંપનીમાં બિલમાંથી ચૂકવવામાં આવશે. એક્સિડન્ટ કરનાર કોઈ પણ ડ્રાઈવર લાયસન્સ સસ્પેન્ડ માટે મહાનગરપાલિકા તરફથી કરવામાં આવશે. કોઈ ડ્રાઈવર પકડાય તેને આરટીઓમાં જાણ કરીને પરમેનન્ટ એનું લાયસન્સ કેન્સલ કરવામાં આવશે. એક વર્ષમાં, છેલ્લા એક વર્ષમાં બીઆરટીએસ તથા સિટી લિંકમાં મોબાઈલ ચોરી તથા મારામારીનો ગુનો જે થઈ એ લાસ્ટ એક વર્ષનો અમે રિપોર્ટ મંગાવીએ છીએ, કઈ બસમાં થયું, તો એના આધારે એ કંડક્ટર પર અમે કાર્યવાહી કરશું.
આ બનાવ પછી
અગાઉ અમે 2 મહિના પહેલાં જ બધા જ કોન્ટ્રાક્ટર્સે, અમારી આખી ટીમે આ જ રીતની સૂચના આપી હતી.
પણ આ વખતે અમે કડક
મેયર અને શાસકોની હાજરીમાં યોજાયેલી બેઠકનો નિર્ણય કઈ રીતે અમલમાં આવશે એ આગામી સમયમાં જોવું રહ્યું.